નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Bahuchareshwar Mahadev મંદિર પાછળ આવેલ પીપળાવાળા આરામાં અને શીતળા માતાજીના ઓટલા પર શ્રદ્ધાળુ મહિલાઓ દ્વારા શીતળા સાતમ નિમિત્તે શીતળા માતાજીનું પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી. આજે સાતમ આઠમના તહેવારોની શરૂઆત થઈ ચૂકી છે. આજથી તે સાતમ અને આઠમ અને નોમ દસમ અને ઘણી જગ્યાએ તો અગિયારસ સુધી પણ આ ધાર્મિક દિવસોની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે લખતર તાલુકાના જે લખતર ગામની અંદર શીતળા સાતમનું અતિ મહત્ત્વ છે. ત્યારે લખતર ગામની અંદર નવનિયુક્ત બનેલ હીરાબેન હોદરિયા પણ શીતળા સાતમ નિમિત્તે પોતે બહુચરેશ્વર મહાદેવની અંદર શીતળા માતાજીની પૂજા કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે મોટી સંખ્યામાં તેમની સાથે લખતર ગામના ભૈરવપરાની મહિલાઓ પણ જોડાઈ હતી. તેમણે શીતળા સાતમ નિમિત્તે ભગવાનનું પૂજન કરી અને ધન્યતા અનુભવી હતી. ત્યારે ત્યારે લખતર ગામના જે શીતળા માતાજીનો ઓટલો છે, જે લખતર ગામની અંદર વર્ષો પુરાણો આ ઓટલો છે, તેની તેની ઉપર પણ લખતર ગામની મહિલાઓ શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક, ભક્તિપૂર્વક પહોંચી હતી અને તેમને દ્વારા શીતળા માતાજીને રીઝવવા માટે થઈ તેમના ઘરેથી લાવેલો પ્રસાદ ચડાવવામાં આવ્યો હતો. ત્યારે સાથે બહુચરેશ્વર મહાદેવની અંદર પણ બહુચરેશ્વર મહાદેવના મંદિરમાં દર્શન કરી મહિલાઓ ધન્યતા અનુભવી રહી હતી. ત્યારે લખતર ગામની અંદર ત્રણથી ચાર જગ્યાએ શીતળા માતાજી મંદિરની મંદિરમાં શીતળા માતાજીનું પૂજન અર્ચન કરવામાં આવે છે. ત્યારે ખોજાખાના પાછળની શેરીની મહિલાઓ, જાડેશ્વર રોડની મહિલાઓ પણ મોટી સંખ્યાની અંદર શીતળા માતાજીના ઓટલે પહોંચી હતી અને તેમના દ્વારા શીતળા માતાજીની પૂજા કરી અને તેમની દ્વારા ધન્યતા અનુભવવામાં આવી હતી.